એ જય શ્રી કૃષ્ણ કડવી.
હા, કોણ બોલો છો તમે? કાંઈ ઓળખાણ ન પડી મીઠી બેન.
એ તારી બેનપણી મીઠી.
હા.
ઓળખી કે નહીં?
ક્યાં, અમદાવાદ વાળી? હા.
હા, અમદાવાદ વાળી નહીં ઓલી મીઠી?
હા.
ઈ ઓળખી ને?
હા હા હા, હવે ઓળખાણ પડી હો.
તે કેમ મજામાં છો ને કડવી?
હા મીઠી બેન, મજા ન મજા ને એવું હાલ્યા કરે બધું, પણ હવે કામ હોય તો કરવું પડે ને આપણે ઘરકામ તો.
હા, પણ તારી વહુ કામકાજ ન કરે મીઠી?
એટલે મીઠી બેન, મારી વહુ તો કામ કરતી હોય, પણ આપણે થોડુંક કરાવત લાગવું પડે ને.
હા
અટાણે શાળામાં દઈએ, બપોર થતા વાર ન લાગે બાપા.
હા, અત્યારની વહુને હારો હાર કામ કરાવવું જ પડે એલી.
હા, તો જ હારા હા લાગે.
તું અહીંયા આય ને તો આપણે હોટલમાં જાશું.
એવું છે?
હા,
તો હોટલમાં બધું મળી જાય?
તમારે તારે જે ખાવું હોય એ મળી જાય એલી.
એ તો ભાઈ એમ નહીં, આમાં શું થાય મીઠી બેન, આ આપણે ખીરનું તો માધ્યમ છે, એ જે ખાતું હોય ને એ આપણે ખાઈએ ને તો આપણા શરીરમાં સારું રહે.
હા.
કોઈ ખીચડો ખાતું હોય, કોઈ ધોળું ધાન ખાતું હોય, એમ એવું હોય આમાં ખીરમાં.
પોર તો કેવી મજા આવી એલી કા?
હા.
કેટલી પતંગો સગાવી ત્યાં ધાબે ચડીને બે વધી વયું ગયું ત્યું.
અરે મીઠી બેન, આ તાબુ મોટું રહ્યું ને એટલે આપણે આમ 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 કરતા કરતા ઠેઠ તાબાની બહુ મજા આવી, બહુ મજા આવી હો.
હા, પોર એલી કેટલી પતંગો સગાવી હતી તને ખબર?
અરે મીઠી બેન, હવે પોરની વાત તો પોર, હવે ઓરની આપણે કરીએ. પોર તો ઠીક વરસ હુઈ ગયું બાપા.
તે આ વખતે તે દોરો બોરો પાયો કે નહીં?
મારા છોકરાને કીધું છે કે ભાઈ હાંજે આવીને તે પતંગને દોરો લેતો આવજે.
એલી મેં તો કેટલા દોરા પીવડાવી લીધા છે. હું તો છે ને એક મહિનો અગાઉ દોરા પીવડાવી લો, ખીયરની એટલી વાર હોય ને તે અગાઉ.
અમે તો કાંઈ નથી પીવડાવે, એમ કાચા દડે અમે કરશું તોય અમારે કોઈ ઓલું કરે ને એ કાંઈ તોય અમારી પતંગ તૂટે નહીં બેન.
હા હા, પોર તો
મીઠી બેન, હવે જો પાયેલો દોરો મળશે તો લેતો આવશે, નકર કાચો દડો લેતો આવશે તોય જગાય છે. જરાક મુહૂર્ત કરવું હોય ને બાપા.
એલી આપણે આટલી મોંઘી પતંગો લીધી હોય ને બીજા આપણી પતંગ કાપી નાખે તો આપણને ગમે થોડું એલી.
એટલે ગમે નહીં, શું કરવું તે અહીંયા દોરાને કઈ થોડું રોવા બે આવે છે જાય.
ઓલી વખતે તો કેટલી મજા આવી ખીયર કરવાની કા એલી? માંથી અમદાવાદથી બોલાવી હતી, માંથી જામનગરથી બોલાવી હતી ને બધી બેનપણીઓએ મળી મળીને પતંગો ચગાવી. એલી આ વખતે ધાબે ચડી જાહું આપણે.
આપણે આ ફેરે તો છે ને કાંઈ દિવસ દી વગર વાત નથી જોયું.
તો.